અરે જઉં છું, તમે કોણ છો મને કહેવા વાળા?
તમારા GOOGLE માં જોઈ લો, અમને ના પૂછો.
હું ઉભરે ઉભરે ઉભરે, અહીંયા ઉભરે ઉભરે, હું આવું છું. કેમ બાઇક લઈને આવ્યા તમે?
लाइसेंस नहीं है, वो ऑटोमेटिक करवाने आए हैं सर,
બાઇક કેમ લઈને આવ્યા તમે એમ કહો?
કેમ?
वो अभी रिलीज हुआ है, अभी लाए हैं कह रहे हैं।
બાઇક કેમ લઈને આવ્યા રહ્યા?
ત્રણ સવારી છે, લાયસન્સ છે.
ત્રણ સવારી, તમે બાઇક રોક્યું કેમ? તમારી નેમ પ્લેટ ક્યાં છે એની અંદર?
और हम कहीं जा भी नहीं रहे, मेरा गाड़ी खाली यहाँ से खाली इतनी देर બનાવું છે બેટા, તું અહીંયા
બોલો, ચલો જલ્દી બોલા, આપણી ટીમને બોલા. પેલી ક્યાં ગઈ?
બોલો સર.
તું અહીંયા જ ઉપર છે બેટા.
ત્યાંથી આવતો હતો, મારા ભાઈને એવું કીધું કે તું ગાડી લઈને અહીંયા આગળ પોલીસ વાળા અહીંયાથી આગળ આય ગાડી લઈને. એમને કીધું તારા
નેમ પ્લેટ ક્યાં છે તમારા બધાની? ક્યાં છે? પહેરેલી જ ક્યાં છે?
મારા ભાઈને
તમે જીપીમાં છો ને? બરોબર છે.
ભાઈ ગાડીને વ્યવસ્થિત લગાવો પેલા.
આમ જુઓ તમે, આમ જુઓ તો પેલા નેમ પ્લેટ ક્યાં છે તમારી? ભાઈ તમને કહું છું, નેમ પ્લેટ ક્યાં છે આમની? અને અમને કેમ ગાડીને રોક્યા અને ગાડી લઈને આવ્યા તમે? બોલો, સામેથી પકડી કેમ લાયા તમે બાઇકને? અમે ઊભું રહેવાનું કીધું, કેમ ના ઉભા રહ્યા તમે?
બોલ.
પેલા મયુરસિંહને મોકલો, મયુરસિંહ. હા, આપણા મયુરસિંહને મોકલો.
અહીંયા ઉભું રહેવાનું છે. અમે ત્રણ જણા હતા. આમાં મારું આવે
હા, તમારું નહીં લઈએ, આમને પકડ્યા છે.
તો ઓલા ઇન્ચાર્જ ને વાત કરો. ઇન્ચાર્જ ને કયો કઈ રે ક્યાં સાહેબ પાસે?
એમને ત્યાં કોઈ આવે છે મારા જોડે કોર્પોરેટ કરે ને કે ભાઈ હું કોર્પોરેટ નહીં કરું.
શું?
સાહેબ પાસે જતો
ચલો. હા મિત્ર, મિત્ર અહીંયા તું મારા જોડે. ભાઈ તમે કરાવો, પ્રોસેસ કરાવો, હું તમને નહીં મોકલું એમની જોડે.
જ્યાં સુધી ડ્રાઈવર મારે ના ના, અરે ડ્રાઈવર જોઈએ ભાઈ એ રીતે.
તમારા જોડે ગાડી છે આખી સાહેબ એની. ચલો પેલી બાજુ ચલો ફટાફટ.
અરે જઉં છું, તમે કોણ છો મને કહેવા વાળા?
હું બતાવું અત્યારે સફીન હુસેન સાહેબને બોલાવો એટલે તમે કોણ છો, હું કોણ છું તમને કહું હો.
હા તો બોલાવી લો ને.
આમણે ગાડી કેમ પકડી? એને ગાડી આખી લઈને જતા રહ્યા.
ત્રણ સવારી હતા, હવે લાયસન્સ નથી, એના ભાઈ વિડીયો ડાયરેક્ટ ચાલુ કરી દો. સાહેબ ને આપી ગાડી.
પણ તમને હક કોણે આપ્યો ગાડી લઈ જવાનો? મને એ જવાબ આપો તો પેલા.
એ રોંગ સાઈડમાં તો જવા દે તમે.
રોંગ સાઈડ હોય કે ગમે તે હોય, તમને હક કોણે આપ્યો? તમારા સાથે જમાદાર સાહેબ હતા.
એમ નહીં, રોંગ સાઈડમાં આવતા અમે ટ્રાફિક બતાવતા હતા.
હું કેમનો અહીંયા ઉભો રહ્યો છું, આ સાહેબને ખબર છે હું શેના માટે ઉભો રહ્યો છું. સફીન હુસેન સાહેબ છે ને, એમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીશ, અત્યારે જઈશ ત્યાં આગળ.
જો સાહેબ, આ તમને હું મારું તમારું મોટા માનું માન રાખું, તમે મારા પપ્પાના ઉંમરના છો એટલે હું તમને શાંતિથી આ રીતે કહું છું કે આ રીતે ના થવું જોઈએ આ વસ્તુ.
મેં તમને જોયા, ઓળખો છો ભાઈ. હા,
આપણે એમનું કામ છે ખાલી ટ્રાફિક નિયમન કરવાનું.
ટ્રાફિક બતાવવાનું એ લોકોને ખાલી ટ્રાફિક.
તમે જમાદાર છો, ઉભા રહો, પકડો, હું ના નહીં પાડતો તમને.
साहब गाड़ी मेरी है। क्या हुआ પણ मेरे को मालूम है वहाँ था।
પેલી તમારી ગાડી એ લીધી, તમે લીધી ને, તમારી લીધી ને સીડી ડિલક્સ એ?
27। हाँ हाँ कौन ये वाली गाड़ी ये नहीं, वो वहाँ
હા, એ ત્યાં આગળ
बात करो।
તમારી ગાડી લીધી હતી ને? તમે બોલો જે હોય બધું સાચું, વાંધો નહીં.
મારી લીધું છે, મારા જોડે લાયસન્સ બી છે નહીં.
TRB એ માંગી, TRB લોકોએ માંગી. હા, એ TRB જવાન હતા જેમણે આમનું બાઇક લીધેલું છે, બરોબર, અને એમના જોડે કર્યું છે બધું.
હા, તમારી નથી આવી ને?
એ હશે કમર યાર આવી જાય.
ફોન કર, ફોન કર.
સર, 100 નંબર પર ફોન કરો,
એ હશે કમર યાર આવી જાય.
કરો કરો, તમે ફોન કરો. કમ્પ્લેન કરવા જો આપણું કોઈ અધિકાર અહીંથી કમ્પ્લેન ના લે ને તો આપણે 100 નંબર પર ફોન કરીને કમ્પ્લેન કરાવવાની. કરો ફોન. સાહેબ, તમે નહીં લો એક્શન આના માટે? કઈ પણ એક્શન નહીં લો?
ઇન્ચાર્જને કીધું કરાવે.
ભાઈ, અમે ટ્રાફિક બતાવેલા છે, રોંગ સાઈડમાં આવે એટલે અમે આવવા જ દઈએ એમ
ઇન્ચાર્જ એમ કીધું કે ના,
એને રોકવા તો
એવું
તમારે બાઇક થોડી લેવાય, પણ એમનું
પડે કે નહીં?
એમને સાઈડમાં કરાવી ભાઈ.
શેની સાઈડમાં કરાય? મેં કીધી ને તમને એ વસ્તુ ખોટી.
તો રોંગ સાઈડમાં આવે તો એટલે આવવા જ દેવાના એમને. તમે પાછી એક્સેપ્ટ કરાવો છો એમને.
નહીં, વાત સાંભળો, વાત સાંભળો.
તમે 100 નંબર પર ફોન કરો.
ક્યાંથી આવ્યો તું અફેલ?
પેલો રસ્તો આવવા વાળો જ છે, હું જોઉં છું ને ભાઈ.
અરે ભાઈ, રોંગ સાઈડમાં આમથી આવતા હતા ભાઈ. અરે કઈ વાંધો નહીં,
અરે સાહેબ, મારે વિડીયો છે ને, નથી કોઈ રોંગ સાઈડ આવ્યું કોઈ. આ મિત્ર બધા જ આવ્યા છે, એવું બતાવીશ, હું બતાવીશ, હું બતાવીશ.
નથી લાયસન્સ એની જોડે.
લાયસન્સ તો છે,
લાયસન્સ ના હોય તો વાંધો નહીં, દંડ લો, વાંધો નહીં, હું ના પાડતો નથી તમને. તમે ત્યાં દંડ લો, 1000 લો, જે થતો હોય લો એનો. પણ આમની ફરજ હતી. આમનું નેમ પ્લેટ ક્યાં છે? આ ક્યાં છે નેમ પ્લેટ આમની?
નેમ પ્લેટ તૂટી ગઈ છે તો બનાવવા આપી છે.
તો તૂટી ગઈ છે તો શું કઈ એ રીઝન નથી.
તાત્કાલિક બનાવો કોઈ ના આપે ને ભાઈ.
આમનું ડ્રાઇવિંગ લાયસન્સ અત્યારે તૂટી ગયું છે, જાઓ શું કરશો?
ટોટલો તો ટોટલો એમ પરિવહનમાં બતાવવાનો હોય ને.
પડી ગયું, પડી ગયું છે, પડી ગયું છે.
એમ પરિવહન તમે શું લાવો પણ એનો જવાબ દો છો? એનો લાયસન્સ નો જવાબ એ દેશે.
ભાઈ તમે જે કરતા હોય એ રીતે કરો.
તમે શું લાવવા, તમે શું લાવવા એનો જવાબ દેશો? એનું લાયસન્સ પડી ગયું કે નહીં એ નહીં કે અમને?
તમે આને ખાલી એ કરો, હું કઉ છું ને દંડ લો, હું કઉ છું દંડ લઈ લો, તમે દંડ ભરી લો,
એનું લાયસન્સ પડી ગયું કે ન પડ્યું એ નહીં કે? હા, તો તમે કેમ અમારે નહીં કરો? તમે કે મારા સાહેબ નથી, તમે કે મારા સાહેબ નથી.
દંડ ભરી લો. અને તમે 100 નંબર પર ફોન કરો અત્યારે,
હા, કર દે ફોન, કર દે, કર દે
કરો, કઈ વાંધો નહીં.
કરો અત્યારે, અને એક પીસીઆર વાહન મોકલો કે
ફોન. ભરી કે ફોન ના પડે એને.
કાર્યવાહી કરો ભાઈ, એક તો લાયસન્સ છે નહીં ભાઈ જોડે.
લાયસન્સ છે ને, સામેથી રોંગ સાઈડમાં આવેલો છે.
હા, કાયદેસરની કાર્યવાહી કરવાની આપણે.
એમને TRB જવાન રોડ વચ્ચે ઉભો હોય, કોઈ રોંગ સાઈડમાં આવે તો TRB જવાનની ફરજ નથી એને રોંગ સાઈડમાં આવતો રોકવાની?
મારી જોડે વિડીયો છે, હું પ્રૂફ કરી લઈશ.
અરે આમ નાગરિકો એની ફરજ છે બીજાને કહેવાની ભાઈ પોલીસ ઉભી, તમારે જવાય નહીં રોંગમાં, તમારી ફરજ આવે.
મેં કીધું એને, મેં કીધું ને દંડ ભરવાનું, હું કઉ છું દંડ ભરવાનું.
હા, તો એને દંડ ભરાવડાવો, એને તો ભરાવડાવો ને. અમે તો બનાવવા જ ઉભા, અમે મેમો બનાવવા ઉભા છીએ, તમે દંડ
ભાઈ લાયસન્સ નથી એનો દંડ ભરી દો,
ભાઈ તારી પાસે છે દંડ ભરવાના પૈસા?
ભરાવડાવો ને.
તમે દંડ ભરવાના પૈસા ભરી દો.
તારી પાસે દંડ ભરવાના પૈસા છે?
હા ભાઈ મદદ કરશે,
તા ભાઈ તારા ન હોય તો ભાઈ મદદ તારા ભરી દેશે.
મદદ કરશે.
બોલ,
હા બોલો ને.
લાયસન્સ નથી ને તારી
કેટલા લાયસન્સ નથી ને કેટલા દંડ છે?
તારી પાસે લાયસન્સ 2000 રૂપિયા ટુ વ્હીલમાં દંડ છે.
2000.
પેલો સર્ક્યુલર છે તમારી જોડે લાયસન્સ નો?
હે હા, બધું છે ને, બધું જ છે.
બતાવો તો મને 2000 વાળો.
આખી રિસીપ આવશે, આખી રિસીપ આવે.
અરે ભાઈ, મોટર વ્હીકલ એક્ટ છે,
મોટર વ્હીકલ એકમાં તમે તમારા GOOGLE માં જોઈ લો, અમને ના પૂછો.
મને ખ્યાલ છે, હું એડવોકેટ છું, મને ખબર છે.
એક મિનિટ, સર્ક્યુલર પર્ટિક્યુલર વસ્તુ માટે આવે.
પણ તમે GOOGLE માં જોઈ લો ને.
લાયસન્સ વગર આજથી નહીં, પહેલાથી મેમો ચાલુ.
તમે કેટલો દંડ છે? તમે એડવોકેટ છો ને, રોંગ સાઈડ નો ટુ વ્હીલમાં કેટલો દંડ છે?
હું કહું છું ને, તમે કાઢો.
ચલો, તમે એડવોકેટ છો, રોંગ સાઈડ નો ટુ વ્હીલમાં કેટલો દંડ છે મને કહો. ચલો, હા, મને ખાલી જણાવો.
પેલા લાયસન્સ નો 2000 તો દંડ.
તમે એડવોકેટ છો, બરોબર? તમે એડવોકેટ એટલે કાયદાની કિતાબ છો તમે.
હા, તમે કાઢો, એનો દંડ કરો.
તમે મને રૂલ્સ બતાવો કે તમને કઈ કઈ રૂલ્સ ની ખબર છે, મને કહો. ચલો,
તમે દંડ કાઢો એનો.
ભાઈ, દંડ કહીએ તો છીએ તમને.
તમે પીયુસી નો દંડ કેટલો, ઇન્સ્યોરન્સ નો કેટલો, આરટીઓ વાળા લઈ શકે એવું છે?
પીયુસી છે ને આરટીઓ વાળા લઈ શકે. હા, પીયુસી વાળા છે, પોલીસ ના લઈ શકે.
તો પોલીસ ના લે એવું છે? તો અમને શું કલમ આપ્યું? અમને મેમામાં શું લખીને આપ્યું છે?
ભાઈ, ડ્રાઈવ આવે છે પીયુસી ની. ભાઈ,
એમને ચલો ચલો ચલો, આરટીઓ વાળા લે.
તમે દંડ ભરી દો તો પેલા અત્યારે ઉભા રહો, એમને દંડ ભરાઈ લઈએ પેલા આપણે.
તો કોઈ આરટીઓ વાળાને પીયુસી ચેક કરતા જોયા તમે? કોઈ આરટીઓ વાળાને પીયુસી ચેક કરતા જોયા?
પેલા આપણે દંડ ભરાઈ લો.
ચલો, તો કેમ નહીં?
નથી જોયા મેં.
તો આ તો અમારા મોબાઈલમાં કેમ સરકાર કલમ આપી? કલમ હટાવી દો અમારા મેમામાંથી પીયુસી
ડ્રાઈવ આવે મારે.
ભાઈ, તમે દંડ ભરો તો અત્યારે.
ની.
તમારા જોડે લાયસન્સ નથી ને, દંડ ભરો અત્યારે. ચલો, હું કરી દઈશ મદદ.
તમે મદદ કરજો અહીંયા ભરી કેમ હોય તો. ચલો, તારી પાસે છે પૈસા નથી ને? ચલો ભાઈ, તારો કરી દેશે બસ.
ચલો ચલો, દંડ ભરો તમે. ચલો ચલો, દંડ ભરો. તમારા જોડે લાયસન્સ નથી સાહેબ, એનો દંડ લઈ લો.
ગાડી કઈ છે ભાઈ?
અને એને 15 મિનિટથી કઈ લપ કરે છે કે ભાઈ દંડ ભરો, દંડ ભરો, દંડ ભરો. કે બીજું કઈ એને કઈ કીધું છે? અને TRB જવાનની ફરજ છે, રોડ વચ્ચે ટ્રાફિક નિયમન કરતો હોય ને તો રોંગ સાઈડમાં આવે તો એને રોકવું જ પડે ને.
મને ખ્યાલ છે,
એવું કે રોંગ સાઈડમાં કે શું આ એવું કે છે?
મને ખ્યાલ છે,
ના, તમ તાર જવા દો રંગમાં, એવું કે છે
ચાલુ ગાડી પર ઉતરી ગયો, અમને પાછળ વાળો ઠોકી દે તો શું કરો તમે?
તો પાછો ઠોકી દેતો.
ચાલુ ગાડી પરથી કૂદ્યો અરે પાછળ
આની જવાબદારી નહીં, આની જવાબદારી નહીં, આની
એ આપણે બધું આની અંદર છે.
તો કઈ વાંધો નહીં.
જવાબદારી નહીં, એમને આની જવાબદારી નથી.
હા, એમની જવાબદારી છે.
તો એની જવાબદારી નિભાઈ, સાઈડમાં તો કરાવો જ ને.
અમને તો કહો કે આ લાયસન્સ વગર ફરી શકે છે?
હું કઉ છું તો ખરી દંડ ભરવાનું, પણ એમને દંડ ભરી
આ તો પતો ભરતા
આમને તો
દેવાનું તમારે.
કેમ નથી?
કહો કે ભાઈ લાયસન્સ વગર
ભરાવો ને.
ભાઈ, દંડ ભરી કાઢ તું, દંડ ભરી કાઢ.
ફર્યો જ કેમ?
ચલ.
લાયસન્સ વગર નીકળ્યો જ કેમ?
ના ના, એને દંડ ભરાવાનો નથી, કાયદેસર ભરવાનો.
ભૂલ એની ને, ભૂલ એમની નહીં.
આપણે ભરવાનો કાયદેસર દંડ ભરી કાઢો. ચલો મિત્ર, મિત્ર દંડ ભરી કાઢ તું.
અને જો
ચલ, નંબર, ગાડી નંબર બધું લગાય.
નંબર બોલ, નંબર બોલ.
આ ડ્રાઈવર આ હતો ને, તારું નામ લખાય પેલા.
આ ડ્રાઈવર આ છે, તારું નામ લખ.
રોંગમાં આવતા હોય ને તો પબ્લિક નો માણસ બી અટકાવી શકે
અટકાવી શકે. હું કઉ છું, હું એગ્રી છું એ
હા,
કે ભાઈ તમે રોંગમાં આવ્યા છો, એક્સિડન્ટ થશે.
વસ્તુ ઉપર, એ વસ્તુ પર હું એગ્રી છું.
અહીંયા એને ખબર છે TRB જવાન ઉભો છે, સાઈડમાં પોલીસ ઊભી છે, તો એ ભાઈ રોંગમાં આવતા હોય તો
જો આ બ્લેન્ક સ્પોટ છે.
તમે રોંગમાં આવો, હું રોકો એનો વાંધો નથી.
બીજું શું કરવાનું કહો? હા,
એનું બાઇક લઈ તમે કઈ ના જઈ શકો? એનું બાઇક કઈ ના લઈ શકો?
તો રોંગમાં લઈને ચોકી લાવ્યો છે ને ભાઈ, ઘરે થોડી લઈ ગયો છે.
મારી વાત સાંભળો, એને હું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એનું બાઇક કઈ ના લઈ શકે? એનું બાઇક તમે ચલાવી કઈ રીતે શકો મને ખબર નથી પડતી.
મેં એને રોક્યો હોય, મારે બાઇક સાઈડમાં કરવો હોય તો હું એમ ના કહી શકું કે ભાઈ જરાક આમ ગાડી સાઈડમાં લેવડાવી લે?
ગાડી સાઈડમાં લઈ શકો તમે તો કહી શકો છો.
તો હા, તો આગળ એટલે અહીંયા ચોકીએ લાવતા હતા.
એનું બાઇક લઈને તમે આગળ ના જઈ શકો. ત્યાં જ્યાં ઉભા રહો ને ત્યાં ચેક કર્યા કરવાની.
યાર અમારે ચોકીએ તો લાવવું પડે ને, ચોકીએ તો લાવવું પડે. અમે ક્યાં એને
એ એગ્રી ના આવે આવવા માટે
અરે પણ
લઈ નથી જતા.
લાવવું પડે એને.
જમાદાર આટલા બધા ઉભા છે તો એક જમાદાર ના આવી શકે ત્યાં આગળ રોંગ સાઈડ ઉપર?
ભાઈ, અમને ખ્યાલ તો હોવો જોઈએ ને અહીંયા કંઈક.
અમારે બધા કામ હોય, એક કામ ના હોય.
ભાઈ મિત્ર, તો દંડ ભરી કાઢતો.
હા.